નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran 7 વિષય ગુજરાતીમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનો પાઠ 10, gujarat na garva લોકગાયિકાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, આપેલા આડાઅવળા મૂળાક્ષરોથી બનેલા શબ્દોમાંથી અર્થસભર શબ્દ બનાવો. પહેલામાં આવશે જૂનાગઢ, ત્યારબાદ પાનેતર, અવિનાશ, ગુજરાત અને લોકગીત. પ્રશ્ન નંબર 2, આપેલા ધ્વનિને જોડીને શબ્દ બનાવો. પહેલામાં આવશે ગુજરાત, ત્યારબાદ લોકગાયક, ત્યારબાદ નિરક્ષર, ત્યારબાદ કોયલ અને પ્રતિભા. આવી રીતે ધ્વનિને જોડતા શબ્દ બનશે. પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડી લખો. તો અહીં આપણે ધ્વનિ છૂટા પાડીને લખેલા છે, જે તમે જોઈને લખી શકશો. પ્રશ્ન નંબર 4, કોષ્ટકમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો ઉદાહરણ જોઈએ, ધ્વનિને અંકિત કરવો એટલે કે ધ્વનિ મુદ્રણ, જેની જોડ નથી એવું એટલે કે અજોડ, લખતા કે વાંચતા નથી આવડતું તે એટલે કે નિરક્ષર, નાટક કે ફિલ્મમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ એટલે કે પાર્શ્વગાયક, બાળકને ઝુલાવતા ગવાતું ગીત એટલે કે હાલરડું, ચૈત્ર માસ અને આસો માસમાં 9 દિવસનો માતાજીનો ઉત્સવ એટલે કે નવરાત્રિ. આ બધા શબ્દો કોષ્ટકમાં આપેલા છે. પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યો સામે તેનો અર્થ ધરાવતી કહેવતો શોધો. ઉદાહરણ જોઈએ, માંડ માંડ ખોવાયેલી નોટબુક મળી ત્યાં પાણીમાં પલળી ગઈ. કહેવત આવશે, એક સાંધે ત્યાં તેર તૂટવા. પેલું, મોનિકા આંબલીના ઝાડ પરથી ધડામ દઈને પડી પણ તેને જરાય વાગ્યું નહીં. કહેવત આવશે, રામ રાખે તેને કોણ ચાખે. 2, સફાઈ અભિયાનમાં ગામના બધાએ સફાઈ કામ ઉપાડતા ગામની સફાઈ અડધા કલાકમાં જ થઈ ગઈ. કહેવત આવશે, જાજા હાથ રળિયામણા. 3, ઝાડની એક નાની ડાળખી કીડીઓના દર પર પડી. બધી જ કીડીઓએ ભેગા મળી ડાળખી હટાવી દીધી. કહેવત આવશે, કાંકરે કાંકરે પાળ બંધાય અથવા ટીપે ટીપે સરોવર ભરાય. 4, ઝાડ પરથી સૂકું પાન પડતા જ શિયાળ ખૂબ ડરીને ભાગો આકાશ પડ્યું કહેતા કહેતા ભાગ્યું. કહેવત આવશે, કાગનો વાઘ કરવો.
પ્રશ્ન નંબર 6, આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. પહેલું, આ બગીચામાં 25 આંબા છે. વિશેષણ આવશે 25. 2, ગઈ રાત્રિએ ખૂબ જ વરસાદ પડ્યો. વિશેષણ આવશે ખૂબ. 3, અમે બધા સાતમું ધોરણ ભણીએ છીએ. વિશેષણ આવશે સાતમું. 4, આજ્ઞાંકિત વિદ્યાર્થીઓ સૌને પ્રિય હોય છે. વિશેષણ આવશે આજ્ઞાંકિત. પ્રશ્ન નંબર 7, સૂચના મુજબ લખો. પહેલું, બિન પ્રત્યયવાળા શબ્દો, ઉદાહરણ તરીકે બિનહરીફ, તેવી જ રીતે બિનઉપયોગી, બિનજરૂરી. 2, અપ્રત્યયવાળા શબ્દો, તો તેમાં આવશે અશાંત, અન્યાય. 3, ગેરપ્રત્યયવાળા શબ્દો, તો તેમાં આવશે ગેરહાજર, ગેરકાયદેસર. 4, અણપ્રત્યયવાળા શબ્દો, તો તેમાં આવશે અણસમજુ, અણધડ. 5, ઉપપ્રત્યયવાળા શબ્દો, તો તેમાં આવશે ઉપકાર, ઉપવાસ જેવા શબ્દો લખી શકાય. પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, દિવાળીબેનનું પ્રથમ લોકગીત કયું છે? તે ક્યાં રેકોર્ડ કરવામાં આવ્યું હતું? દિવાળીબેનનું પ્રથમ લોકગીત ફૂલ ઉતર્યા ફૂલવાડી રે લોલ તે છે. તે આકાશવાણી રાજકોટ રેકોર્ડ કરવામાં આવ્યું હતું. 2, ભારત સરકાર દ્વારા અપાયેલ પદ્મ પુરસ્કાર મેળવનાર આપણા રાજ્યના 3 લોક કલાકારોના નામ લખો. તો તેમાં આવશે હેમુ ગઢવી, દિવાળીબેન ભીલ અને કેશવભાઈ ઠાકોર. 3, પદ્મશ્રી એવોર્ડ વિશે તમારા શિક્ષક પાસે જાણો. આ સિવાયના ભારત સરકાર દ્વારા અપાતા પદ્મ પુરસ્કાર વિશે લખો. પદ્મશ્રી એ ભારત સરકાર દ્વારા કલા, સાહિત્ય, શિક્ષણ, વિજ્ઞાન, રમતગમત માટે આપવામાં આવે છે. આ સિવાયના પદ્મ પુરસ્કારો પદ્મ વિભૂષણ, પદ્મશ્રી અને પદ્મભૂષણ. 4, દિવાળીબેનને ગરવા લોકગાયિકા શા માટે કહ્યા છે? દિવાળીબેનને ગરવા લોકગાયિકા કહેવાતા કારણ કે તેમણે પરંપરાગત ગરબા અને લોકસંગીતને લોકપ્રિય બનાવ્યું. તેમની ગાયકીમાં આદિવાસી સંસ્કૃતિ અને લોકધ્વનિ ઝળહળતી હતી. 5, દિવાળીબેનને આકાશવાણીમાં કેવી રીતે તક મળી? દિવાળીબેનને આકાશવાણીમાં તક એ સમયે મળી જ્યારે લોકગાયક હેમુ ગઢવીએ તેમનો અવાજ સાંભળી પ્રોત્સાહન આપ્યું. તેમણે 1964માં આકાશવાણી રાજકોટમાં તેમનું પ્રથમ લોકગીત રેકોર્ડ કરાવ્યું. પ્રશ્ન નંબર 9, દિવાળીબેન ભીલે ગાયેલા ગીતો સાંભળો અને તમને પસંદ હોય તે ગીત અલગ કાગળમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નમૂનારૂપ જવાબ લખેલો છે. આ સિવાય તમને એમનું બીજું ગીત ગમતું હોય એ પણ તમે લખી શકો છો.
પ્રશ્ન નંબર 10, આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ફકરો લખો. તો જોઈએ, દિવાળીબેન ભીલ એક પ્રસિદ્ધ લોકગાયક હતા. તેમણે ગુજરાતી લોકગીત અને ભજન ગાઈને લોકોના હૃદયમાં સ્થાન બનાવ્યું. તેમણે જીવનમાં ઘણીવાર સંઘર્ષ કર્યો, પરંતુ નિયમિત રિયાઝ અને કલાકળાની લગનથી અનેક કાર્યક્રમો કર્યા. તેમના ગીતો રેડિયો અને ટીવી પર પણ પ્રસારિત થતા. તેમણે હાર્મોનિયમની સાથે અનેક લોકગીતો રજૂ કર્યા અને અનેક એવોર્ડ અને પુરસ્કાર પ્રાપ્ત કર્યા. દિવાળીબેનને મળશે એવી અનન્ય લોકચાહના આજે પણ નવતર કલાકારો માટે પ્રેરણારૂપ છે.